સ્વર્ગમાં ગયા દેહની સાથે. મહાપ્રભુ તો ગયા અને આપણા ગુજરાતના વીરપુરના જલારામ બાપા, જેની આજે બસો ને છવ્વીસમી જન્મ જયંતિ છે, એ પણ સદેહ સ્વર્ગની અંદર ગયા છે. જે દેહ ટુકડો એને હરી છે ઢુકડો. હમ કેવું નાનકડા નાનકડા સૂત્રોની અંદર આખી જાણે એમ લાગ્યું હોય કે કોઈ ગ્રંથનો સાર પીરસી દીધેલો હોય. બસો ને છવ્વીસમી જન્મ જયંતિ અને એનો પ્રભાવ આજે આખા વિશ્વની અંદર છે. અને જ્યાં જ્યાં ભગવાન નાવા બધા રામના ભક્તો, જલારામ બાપાના ભક્તો દુનિયાના ગમે તે છેડાએ હોય ને, તો એ આજના દિવસે ત્યાં કઢી, ખીચડી અને રોટલાનો પ્રસાદ ચારેકોર વિતરણ થાય છે. જલારામ બાપાની તમે એક નિષ્ઠા જુઓ ખાલી. રામનું નામ તો લેવું, રામના નામની માળા તો કરવી, પણ દરેકને પ્રેમથી ભોજન કરાવવું. આખા ભારત વર્ષની અંદર તમે મંદિરમાં તમે યાત્રા કરો ને, તો એક વીરપુરનું મંદિર એવું મળશે કે જ્યાં બોર્ડ મારેલા છે કે અહીંયા એક પણ પૈસો આપવો નહીં. આખા વિશ્વમાં તમે ગમે ત્યાં જાઓ, એક પણ રૂપિયો ત્યાં સ્વીકારવામાં નથી આવતું. છતાં પણ જલારામ બાપાની કૃપાથી કોઈ દી ત્યાં ધાન્યના ભંડાર ખૂટતા નથી. વીરબાઈ માએ સૂત્ર આપ્યું કે જે દે ટુકડો એને હરી ઢુકડો. ઘણી વખત આપણે એવો વિચાર આવે કે ભગવાન મારા ઉપર કંઈક કૃપા કરે ને પછી હું સમાજની અંદર કંઈક વિતરણ કરું. મારી પાસે એક લાખ રૂપિયા આવે ને પછી એમાંથી હું પાંચ હજાર રૂપિયા વાપરું. પણ જલારામ બાપાએ જો એ વિચાર કર્યો હોય ને, તો તો આજે જલારામ બાપા એ ઘરોઘર ન પૂજાતા હોય. મારી પાસે જે પણ કાંઈ છે બસ એમાંથી હું ચારેકોર વિતરણ કરું. આવી આ ભાવનાએ જલારામને ભગવાન રામ સુધી પહોંચાડી દીધા. આજે પણ તમે અયોધ્યાની યાત્રા કરો ને, તો અયોધ્યામાં ભગવાન રામલાલાના મંદિરની અંદર જે ભગવાનને ભોગ ધરાવવામાં આવે છે ને, એ વીરપુરનો ભોગ છે. વીરપુરથી પત્ર ગયો હતો કે અમારા ભાવને સ્વીકારો, અને ત્યાંના ટ્રસ્ટી મંડળે ભાવ સ્વીકાર્યો. જલારામ બાપાનો રોટલો રામ સુધી પહોંચી ગયો. આજે એમના પાવન ચરણની અંદર પણ વંદન. તાકે પદ વંદન કરું, જય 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 જલારામ. બોલીએ સંત શિરોમણી જલારામ બાપા
બાપાની જય.
સદે.